રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. કેમ છો બધા? મજામાં? અરે મજામાં હોય ને, કારણ કે પેલા લોટનું કપાસનું બિયારણ આવી ગયું છે અને ઘણા બધા ખેડૂત મિત્રો કપાસનું બિયારણ લઈ જાય છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ અમારો વારો કેદી છે, કેદી લેવા આવી? તમ તારે સોમવારથી માંડી અને શનિવાર સુધી ધબડાટી બોલાવે આવો, પણ રવિવાર એક બપોરે તમને કોઈ 11-12 વાગ્યા સુધી હોય, બને ત્યાં સુધી તમ તારે રવિવારે ન આવો, સોમવારે પાછા વળી પાછા તમ તારે આવજો. આ 7 દિવસ 6 દિવસ દરમિયાન ગમે ત્યારે તમ તારે આવો, એમાં કોઈ ઉપાધિ કરતા નહીં. બીજા નંબરમાં કે ગયા વિડીયોની માલિકા આપણે ખાતરનું નિંદામણનું કીધું, પણ વિડીયો લાંબો થઈ ગયો તો આપણે ખાતરનું અને નિંદામણનું કહેવાનું રહી ગયું છે. એટલે આ વિડીયોની માલિકા કપાસમાં પાયામાં કયું ખાતર નાખવું જોઈએ, હજળ કચ કચાવી, અને બીજું કે એમાં નિંદામણ નાશક દવા કપાસ સોંપા પહેલા નાખવાની છે કે કપા ઉગી જાય પછી દવા નાખવાની છે, તો આપણે એ બંને દવાની પણ આપણે વાત કરવાની છે. એ પહેલા ખાસ ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરીને એમ કે છે કે હિતેશભાઈ તમે અમને એક એવી માહિતી આપો કે એક જ દવાને બધી જીવાત સાફ થઈ જાય, ઈઆરઓ લેતી જવાની છે અને સાથે સાથે ફાલની પણ દવા અમારે હારવાર લેતી જવાની છે, તો એ બધું એકારે આવી જાય ને તો અમને વિડીયોમાં જાણ કરી દેજો, જેથી કરીને અમે પૈસાના કોથળા ભરતા આવી. અરે પણ હજી તમે કપાસની પેલા બિયારણ લઈ જાઓ અને ઉગાડો તો ખરા મારા બાપલિયા. પરંતુ દાદા અમારે એવું એક કહેતા હતા કે તમે કપાસની ક્યાં વાત કરો છો, અમારે કે 150-200 કિલોમીટર ધ્રોલ જામનગર સુરેન્દ્રનગર થી ધક્કો થાય તો આ ધક્કા અમને પોહાણ ન થાય, એટલે એક જ ધક્કે જો બધું એકારે વહી આવતું હોય તો એમાં અમને વધારે ફાયદો પડે. હું એવું કઉ છું, હું એવું માનું છું કે હું જે દવા બિયારણ ખાતરની કે જે કાંઈ ભલામણ કરું છું એ તમારા નજીકમાં ગામમાં, તાલુકામાં અને જિલ્લામાં બધે મળે મળે અને મળે તે. એમ છતાંય ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે હિતેશભાઈ કહી ગયો ને તો અમે ના આવી, એટલા સમયથી તમારા વિડીયો જોઈ છે અને વિડીયો જોઈ જોઈને દવા નાખી છે ને પરિણામ સારા મળે છે, તો એ બાને અમને બગદાણા આવવાનો લાભ મળે, માં ભગવતી મોગલમાના દર્શન થાય અને કોરડામાં સાઉન્ડમાંના દર્શન થાય અને હારે તમને કોઈ કપાસનું બિયારણ અને દવા પણ આવી જાય, એવી અમારે વ્યવસ્થા કરવી હોય તો કેમ થાય? તો તમ તારે કોઈ વાંધો નહીં, તમ તારે દવા હાજરમાં છે, બિયારણ હાજરમાં છે અને તમારા આશીર્વાદ મને આપવાના છે 100% બરાબર. તો જે ખેડૂત મિત્રો પેલા કપાસનું બિયારણ લઈ ગયા છે એ બધા જ ખેડૂત મિત્રોને આપણે નામ બોલી લઈ. એની પહેલા આપણી ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ રીતે આપણો 7 વાગે વિડીયો આવતો હોય છે. અહીંયા કાળા કુંડાળામાં સબસ્ક્રાઇબ કરવાનું આવે છે, આમ કચ કચ આવીને દબાવી દો એટલે અહીંથી સબસ્ક્રાઇબ કરવાનું બટન વળી જાય, એટલે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે, બરાબર છે.
હવે બધા જ ખેડૂત મિત્રોને આપણે પેલા નામ બોલી લઈ, બરાબર છે? ઘણા બધા નામ છે મારા બાપલિયા. કાંતિભાઈ ધનજીભાઈ ભાલર, મુંગટના 2 પેકેટ, 301 ના 2 પેકેટ. ઘનશ્યામભાઈ હર્ષદભાઈ લાખણકા, મુંગટના 5 પેકેટ, તિલકના 3 પેકેટ, 301 ના 2 પેકેટ અને એટીએમ. કનુભાઈ પોપટભાઈ પોકિયા સરાસિયા પીપળવા ઢસા, મુંગટના 5 પેકેટ અને 301 ના 2 પેકેટ. સેવાભાઈ નથુભાઈ પોકિયા લીંગાળા 2 ખાંભા, 301 ના 5 પેકેટ, મુંગટના 3 પેકેટ, તિલકના 3 પેકેટ અને મુંગટનું વળી પાછું 1 પેકેટ એને વધાર્યું હતું. બાંભણિયા મહેન્દ્રભાઈ નકાભાઈ કેરાળા, 301 ના 4 પેકેટ. હરેશભાઈ મોરભાઈ દેરાળા ગઢડા સ્વામીના 301 ના 15 પેકેટ, મુંગટના 3 પેકેટ, 301 ના 2 પેકેટ. ગિરધરભાઈ ગોબરભાઈ દેરાળા ગઢડા સ્વામીના 301 ના 6 પેકેટ, મુંગટના 4 પેકેટ અને 301 વળી પાછું 2 પેકેટ એને વધાર્યું હતું. રસિકભાઈ ગોબરભાઈ કેરાળા સ્વામીના ગઢડા 301 ના 14 પેકેટ. પછી છે કિશોરસિંહ દેવુભા અલમપર, જય માતાજી, આમના છે 301 ના 10 પેકેટ. આપણે ઉમરાળા અલમપરમાં ગયા વર્ષે 301 આપ્યું હતું, ગાભા કાઢી નાખી એવું ઉત્પાદન આવ્યું હતું, એટલે ના તો તમને કોઈ 301 જ હાલવાનું છે. પછી છે કાળુભાઈ માનસંગભાઈ દેરાળા ગઢડા સ્વામીના 301 ના 2 પેકેટ. અશોકભાઈ શંભુભાઈ તાજપર લાઠી, મુંગટના 4 પેકેટ, 301 ના 4 પેકેટ અને હેપીના 2 પેકેટ. હેપી એટલે કે મેક્સકો ટેકનોલોજીમાં બનેલું, એટલે કે વરસાદ તમારે ઢગલો થઈ ગયો તો એ સહન કરી શકે એવી વેરાયટી છે. પછી છે અશોકભાઈ શંભુભાઈ આવી ગયું. પ્રતાપભાઈ ઉકાભાઈ તાજપર લાઠી, 301 ના 2 પેકેટ, 301 ના 4 પેકેટ, મુંગટના 4 પેકેટ ને હેપીના 2 પેકેટ. પછી છે નથુભાઈ નારણભાઈ રોલાણા ઉટવાડા ઉના, બરાબર, મુંગટના 3 પેકેટ છે. રાજાભાઈ નારણભાઈ શેલાણા ઊંટવાડા 301 ના 4 પેકેટ છે. દુદાભાઈ નારણભાઈ રોલાણા ઊંટવાડા ઉના, મુંગટના 4 પેકેટ છે, એટલે મુંગટના 3 પેકેટ છે, 301 ના 4 પેકેટ છે અને મેજિક બોલ નું 1 પેકેટ છે. મેજિક બોલ એટલે કે આવડી વેરાયટી મેક્સકો ટેકનોલોજીમાં. પછી છે જીતેન્દ્રભાઈ રાઘવભાઈ કાતરિયા ભાદ્રોડ મહુવા, મુંગટના 4 પેકેટ. મનીષભાઈ રાઘવભાઈ કાતરિયા ભાદ્રોડ મહુવા, મુંગટના 301 ના 5 પેકેટ. અરવિંદભાઈ મગનભાઈ ઢોલરિયા સ્ટેશન વાવડી જેતપુર, 301 ના 3 પેકેટ. મનીષભાઈ મગનભાઈ ઢોલરિયા સ્ટેશન વાવડી જેતપુર, મુંગટના 4 પેકેટ. આ ભાઈ તમને કોઈ 3-4 વખતથી મારી પાસે દવા લઈ જાય છે, બિયારણ લઈ જાય છે અને એક એની હારે એક એની બેબલી આવે છે, બરાબર છે. એ બેબલી કે નહીં મારે તો ના જવું જ છે કે એક વખત મળવા, કારણ કે આપણે એક બે વખત આવી ગયા, આપણે એને તમને કોઈ નાસ્તો કરાવો તેને આપણી હારે મજા આવી ગઈ છે, તો એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમૃતગીરી બાપુ લોંગિયા મહુવા, 301 ના 2 પેકેટ, તિલકનું 1 પેકેટ. રમેશભાઈ બારૈયા લોંગિયા મહુવા, બરોબર, 301 ના 4 પેકેટ, તિલકના 2 પેકેટ, 301 ના 2 પેકેટ. બટુકભાઈ નરસિંહભાઈ દેવલિયા તળાજા, મુંગટના 2 પેકેટ. વલ્લભભાઈ રવજીભાઈ જમણવાવ પાલીતાણા, મુંગટના 5 પેકેટ, 301 ના 3 પેકેટ. જયસુખભાઈ દેવરાજભાઈ જમણવાવ પાલીતાણા, મુંગટના 5 પેકેટ. ધનસુખભાઈ સુતરિયા જમણવાવ પાલીતાણા, મુંગટના 5 પેકેટ. જીવરાજભાઈ મોરડિયા જમણવાવ પાલીતાણા, મુંગટના 4 પેકેટ. જયસુખભાઈ જસાણી જમણવાવ પાલીતાણા, મુંગટના 3 પેકેટ અને 301 ના 3 પેકેટ. મુકેશભાઈ માંગુકિયા જમણવાવ પાલીતાણા, મુંગટના 3 પેકેટ. સગનભાઈ કરમશીભાઈ જમણવાવ પાલીતાણા, મુંગટના 4 પેકેટ, 301 ના 3 પેકેટ અને તિલકના 3 પેકેટ. પાલીતાણા આખાની માલિપા મુંગટ અને 301 મફત કોઈ આપે ને તો બીજી કોઈ વેરાયટી વાવવા વાળા નથી, કાઠો કાઢી ગયેલી વેરાયટી છે. ચંદુભાઈ કળશીભાઈ નાગનેશ રાણપુર, બરાબર છે, 301 ના 15 પેકેટ છે, મુંગટના 15 પેકેટ છે અને મેજિક બોલના 5 પેકેટ છે મેક્સકો ટેકનોલોજીમાં, બરાબર. પછી છે ગૌતમભાઈ જે પટેલ નાગનેશ રાણપુર, બરોબર, એમના છે હેપીના 5 પેકેટ, 301 ના 10 પેકેટ અને મુંગટના છે 5 પેકેટ. પછી છે અલ્તાફભાઈ અબ્દુલભાઈ રાણપુર, મુંગટના 3 પેકેટ છે, 301 ના 3 પેકેટ છે. પ્રવીણભાઈ ગોલાણી જોબાળા ચુડા, મુંગટના 3 પેકેટ છે અને 301 ના 3 પેકેટ છે. વલ્લભભાઈ રૂપસંગભાઈ માલપુર રાણપુર, માલણપુર રાણપુર, મુંગટના છે 16 પેકેટ, તિલકના છે 4 પેકેટ અને 301 ના છે 4 પેકેટ. મનસુખભાઈ ત્રિકમભાઈ માલણપુર રાણપુર, મુંગટના છે 2 પેકેટ, 301 ના છે 2 પેકેટ. હિરજીભાઈ ભીમજીભાઈ બજુડ ઉમરાળા, 301 ના છે 20 પેકેટ અને તિલકના છે 5 પેકેટ. બજુડ અને આસપાસનો વિસ્તાર છે, કૃષ્ણપુરાની બધો વિસ્તાર, બરોબર ના તમને કહું 301 નંબરની વેરાયટી એટલે ભૂકા બોલાવી દીધા. આટલો વરસાદ હોવા છતાં પણ તમને કોઈ વેરાયટીએ એવરેજ બધાને 25-30 મણનું ઉત્પાદન આપ્યું, આપ્યું ને આપ્યું. 2 મિનિટ વિડીયો સ્ટોપ કરજો સુરેશભાઈ. તો આજના આપણા વિડીયોની માલિપા માહિતી આપવાની છે કે આજે મેં વેરાયટીના નામ લીધા છે, જે ખેડૂતો બિયારણ લઈ ગયા છે અને રૂબરૂ માહિતી આપી છે. અને જે ખેડૂત મિત્રો વિડીયોના માધ્યમથી વિડીયો જોવે છે અને તમારે કપાસ બનાવવાનો છે તો ખાસ ખેડૂત મિત્રો કે એમાં પાયાના ખાતરની માલિપા દેશી ખાતર એટલે કે ઓર્ગેનિક કાર્બન હોવું જરૂરી છે. તમે કોઈ પણ કંપનીનું ઓર્ગેનિક કાર્બન લો, ઓર્ગેનિક કાર્બન એટલે શું કે દેશી ખાતર.
જો તમારી પાસે તમને કોઈ ભેંસ રાખતા હોય કે ગાય રાખતા હોય કે બાંડી બકરી રાખતા હોય તમ તારે, પણ તમારી જમીનમાં દેશી ખાતર આવવું જરૂરી છે. દેશી ખાતર હોય એટલે કે એમાં તમારે ઓર્ગેનિક કાર્બન થાય અને ઓર્ગેનિક કાર્બન હોય એટલે તમારો પાક જે સુકાવાનો પ્રશ્ન છે, પીળો પડવાનો પ્રશ્ન છે, જે લાલ થઈ જવાનો પ્રશ્ન છે, જે વયો જવાનો પ્રશ્ન છે અને જે હાઈટ વધતી નથી ગમે જમીનની માલપા, તો એક ઓર્ગેનિક કાર્બનની હિસાબે ઓર્ગેનિક કાર્બન હોવું જરૂરી છે. જો તમારી પાસે દેશી ખાતર ન હોય તો લીંબોળીનો ખોળ અને એરડીનો ખોળ બે એક એક થેલી લેવાનું છે અને 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે એક એક થેલી નાખવાનું છે. એ ફરજિયાત નાખવાનું છે તમારે, કારણ કે લાંબા સમય સુધી એ ઓર્ગેનિક કાર્બન એમાંથી ધીમે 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 જનરેટ થાય છે. કા તમે દેશી ખાતર નાખો તો પણ તમારે એમાં હાલશે, કા તમે એરડીનો ખોળ લીંબોળીનો ખોળ બે ભેગો કરીને તમે નાખો એક વીઘામાં બે એક એક થેલી તો પણ ચાલશે. અથવા મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું અન્નપૂર્ણા આવે છે 30 કિલોની થેલીમાં, એ પણ તમે વીઘે બે થેલી લેખે નાખો તો પણ હાલશે. અથવા તો ટાટા કંપનીનું જીઓ ગ્રીન આવે છે, એ પણ તમે જો નાખો વીઘે બે થેલી 16 ગુઠાના વીઘા પ્રમાણે તો પણ તમને એમાં સારામાં સારા પરિણામો મળશે. એટલે કે ઓર્ગેનિક કાર્બનનો વિકલ્પ તમારે ગોતવો જરૂરી છે. જો તમારે જીઓ ગ્રીન ટાટાનું ન નાખવું હોય, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું તમારે અન્નપૂર્ણા ન નાખવું હોય, એડીનો ખોળ કે લીંબોળીનો ખોળ તમારે જો ન નાખવો હોય, દેશી ખાતરે ન હોય તો તમારે સિગ્મા કંપનીનું સુપિક સોઇલ આવે છે, એ 16 ગુઠાના વીઘા પ્રમાણે 500 ml કે તમારે કા ધૂળ હારે કા વેકરા હારે કા પાણી સાથે કા ડ્રીપમાં તમતાર આપી દેવાનું, તો પણ તમારે એમાં ઓર્ગેનિક કાર્બન થઈ જાય. એક જ ખાલી સિગ્મા કંપનીનું આવે એમ નહીં, ઘણી બધી કંપનીનું આવે છે. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું પણ તમારે ઓર્ગેનિક કાર્બન આવે છે, એ પણ તમે લઈ શકો છો. ઓર્ગેનિક કાર્બન લેવું કે આ 1 લીટર તમને કોઈ બોટલ હોય એની માલિપા તમારે 2 થી 3 ટ્રેક્ટર કચાવીને દેશી ખાતર નાખી દીધા હોય ને એટલું ઓર્ગેનિક કાર્બન આવે છે. કારણ કે બીજામાં 3% થી માંડીને 6 થી 7% સુધી ઓર્ગેનિક કાર્બન નીકળે, જ્યારે લિક્વિડ ઓર્ગેનિક કાર્બન છે એમાં 14%, અત્યારે હાઈએસ્ટ બધામાં 14% એથી વધારે આવ્યું નથી ઓર્ગેનિક કાર્બન. ઘણી બધી કંપની તમને હુમિકની ઘોડે 95 દેખો 10% ઓર્ગેનિક આવી ગયું, તો એ જ ખબર ન પડતી કે આ ઓર્ગેનિક કાર્બન આવે કેટલું, કારણ કે હજી સારામાં સારી કંપનીઓ 14% સુધી પહોંચી છે, બરોબર, બાકી નવું સંશોધન ચાલુ છે. તો એ તમે 16 ગુઠાના વીઘા પ્રમાણે તમે એમાં આપી શકો છો વીઘે 500 ml લેખે. જો રાસાયણિક ખાતરની વાત કરીએ તો રાસાયણિક ખાતરમાં એ હોવા છતાં તમારે ડીએપી 12-32-16 અથવા 20-20-0-13 અથવા નર્મદા ફોસ અથવા 24-24 વીઘે તમારે 16 ગુઠાના વીઘા પ્રમાણે 10 થી 15 કિલો આપવું જરૂરી છે. કારણ કે તમે એને અત્યાર સુધી નકરા કુરકુરિયા ખવડાવ્યા છે તો એ કુરકુરિયા માંગશે ખરું, એટલા માટે રાસાયણિક ખાતર પણ એટલું હોવું જોઈએ. પરંતુ એને જે મેન આવે છે ને, કે જેને ઘી કહેવાય, જેને ગોળ કહેવાય, જેને માખણ કહેવાય, એ તમારે આપવું જરૂરી છે. એટલે કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેનિબ્લોડમ આ તમારે આપવું જરૂરી છે, જરૂરી છે, જરૂરી છે. એને માટે તમે શું કરી શકો કે ભાઈ ન્યૂ ફાર્મ કેમિકલ નું આવે છે મલ્ટીવિટા ઝીંક, વીઘે 5 કિલો લેખે આપી શકો છો.
જેમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ અને સલ્ફર એની ભેગું આવે છે. એટલે અલગથી તમારે સલ્ફર લેવું પણ પડે નહીં. ઈ નો મળે તો તમે આપણે ઇફકો કંપનીનું સાગરિકા આવે છે, એ પણ તમે વીઘે 5 કિલો લેખે આપી શકો છો. ઈ નો મળે તો તમારે સલ્ફર મિલ કંપનીનું ટેકનો ઝેડ આવે છે, જેમાં સલ્ફર અને ઝીંક બે તત્વો આવે છે, બરોબર છે, એ પણ તમે લઈ શકો છો. અથવા તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે સારિકા આવે છે એ પણ તમારે ગ્રેન્યુલ ફોર્મેટમાં આવે છે, એ પણ તમે લઈ શકો છો, બરાબર. આ આપવું જરૂરી છે, કારણ કે મેન ઈ એનું ઘી છે, મેન તમારે એનો ખોરાક ઈ જ છે. આ તો તમને કોઈ છોકરો નિહાળથી આવ્યો, છોકરો કેમ કે મમ્મી મને ભૂખ લાગી છે, કે આલે બેટા 10 રૂપિયા પપ્પુજી લઈ આય જા પપ્પુજી. પછી છોકરાને પપ્પુજી ખવડાવે કે ડીગી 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 ડીગી, પપ્પુજી ખાય નો ડીગી ડીગી થાય. એના માટે તમારે એને છોકરાને રોટલીમાં તમને કોઈ ગોળ અને ઘીનું તમને કોઈ સુરમું બનાવીને આપો, તમને કોઈ હાવજના જડબા શીરી નાખે એવો છોકરો થાય. આ તો 5 રૂપિયાના પપ્પામાં કે ડીગી ડીગી નો થાય. એટલા માટે તમારે કોઈ પણ પાકમાં વ્યવસ્થિત ખાતર ખોરાક આપવાની જરૂરિયાત છે અને આપવું જરૂરી છે. બીજા નંબરમાં વાત કરીશું આપણે નિંદામણ નાશક માટે. હવે નિંદામણ નાશક તમે બે રીતે ઉપયોગ કરી શકો છો. એક આવે છે તમારે ગોદરેજ કંપનીનું મેક્સકોટ પાઇના ટેકનોલોજીમાં, કે તમારે સાહ પાડી દીધા છે, સાહ પાડીને તમારે એમાં તમે દવા છાંટી ગયો, દવા છાંટીને તમે કપાસિયા સોંપી ગયો અને કપાસિયા સોંપીને પછી તમે એમાં પાણી આપી દો, એટલે તમારે એવરેજ 45 દિવસથી માંડી અને 60 દિવસ સુધી તમારે એમાં નિંદામણ થશે નહીં. કેવા નિંદામણ? કે ભાઈ કાલિયું, ખારિયું, આંબો, હાટોડો, લૂણી, દારૂડી, દરોડી, કૂતરા, હેમુલ, સયા, આપ, આરો તારો, વેકરિયો, વાંદર પૂછો, આમાંથી તમારે 95% નિંદામણો થશે નહીં, બરાબર છે. કઈ દવા આવે છે? તો કે ભાઈ ગોદરેજ કંપનીની મેક્સકોટ નામની દવા આવે છે અને પાયના ટેકનોલોજીમાં છે. ટેકનિકલ છે એનું પાયરોથોબિક સોડિયમ 3.1% અને પેન્ડીમેથેલિન 34%. પેન્ડીમેથેલિન એટલે શું? કે આપણે દેશી ભાષામાં બાસાલિન કહીએ, દોસ્ત સુપર કહેતા હોય છે, સ્ટોમ્પ એક્સ્ટ્રા કહેતા હોય છે, ધાનુ ટોપ સુપર કહેતા હોય છે, એને આપણે પેન્ડીમિથેલિન કહેવામાં આવે. તો એ પેન્ડીમિથેલિન પણ આની હારે ભેગું આવે છે અને ફાયરોથોબિક સોડિયમ પણ ભેગું આવે છે. એટલે તમે એક પંપમાં 80 ml લખે નાખી તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે બીજા નંબરમાં કે કપાસ તમે વાવી દીધો છે, કપાસ વાવ્યા પછી તમારે ખડ શું છે, નિંદામણ શું છે, ઘાસ શું છે, તો તમારે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ આવે છે. કપાસ તમારો 2 દિનો, 5 દિનો, 10 દિનો, 15 દિનો છો હોય તો પણ તમારે એમાં હાલે હાલે ને હાલે. અને પંપે 40 ml લેખે તમારે એમાં ડોઝો મેક્સ નો ઉપયોગ કરવાનો છે, બરોબર. એમાં ટેકનિકલ આવે છે પાયરોથોબિક સોડિયમ 6% અને કિઝોલોફોબ આવે છે 4%. એટલે કે પટ્ટી પાન વાળું અને ગોળ પાન વાળું નિંદામણ કપાસની આરે ઉગ્યા પછી પણ તમારે એમાં સાફ થઈ જશે. એટલે કે તમે કપા વાવી દીધો હોય, વરસાદ થઈ ગયો હોય, પછી વરસાદે બે હારવાર નીકળ્યું હોય, બરાબર છે, તો પણ તમારે દવા ઉપરથી છાંટી ગયો તો પણ તમારે કપાસને કાંઈ ન થાય અને નિંદામણ બધું બળી જાય.
જે ખેડૂત મિત્રોએ કપાસનું બુકિંગ કરાવ્યું છે, કપાસનું બિયારણ લખાવ્યું છે, એ બને ત્યાં સુધી તમારા નજીકમાં જો મળતું હોય તો ઠીક છે, નકર પહેલા લોટનો માલ આપણી પાસે આવી ગયો છે, તમે તારે લઈ જાજો, કોઈ ચિંતા ન કરતા. પણ મારું એવું માનવું છે કે તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લાની માલિકા તમારા પહેલા લોટનો લખાવેલો માલ છે તો 100% આવી ગયો છે, તો વહેલા તે પહેલાના ધોરણે ખરીદી કરી લેવો જોઈએ. મને રજા આપો. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર, તળાજા. જય જવાન, જય કિસાન.